થી કરી રહ્યા છે કામ.
એ પાકું જોઈએ, એમાં જોવાનું ન હોય.
મકાઈ ઉતારવાનું કામ થઈ ગયું છે ચાલુ. અને જો અત્યારમાં બધા આવી ગયા ચારે ભરવાડ અને મકાઈ ઉતારવાનું કામ થઈ ગયું છે ચાલુ. એટલે હવે આપણે જઈએ છીએ ત્યાં આંટો મારવા માટે. કામ કરાવશું પણ આપણીથી વજન ના લેવાય, કરશું કંઈક. અને મીનાક્ષીબેન, ઋષિતા દીદી અને અમારા ભાઈ નાના એવા પહોંચી ગયા છે ત્યાં અને મેં બી જઈ રહી છું ત્યાં. જોઈ શકો છો એ બધા, જો બધા કેમ વાતું કરે છે બધા મિત્રો. બધા ડોડા ભાંગી રહ્યા છે
હું લઈ આવું, આવે છે છે ને, આવે છે.
અને આ વજન ઉપાડી અને પાછું એક જગ્યાએ ઠલવા જાવ ને એટલે બહુ ભારે પડે. કાળુભાઈ આ લોકો બધા ભાંગે છે અને કાળુભાઈ શું કહેવાય બાચકે બાચકે નાખે છે એક જગ્યાએ અને પછી ત્યાંથી નહીં ભરવાના છે બીજા બાસકા, ડાયરેક્ટ હેડમાં જવા દેવાના છે.
આમાં બહુ ને ભાઈ વાહેલા ભાગ આવ્યો છે.
એટલે અત્યારમાં બધા કામ કરે છે અને આમ બી ત્રાસ એ બહુ છે માલનો, એટલે ફટાફટ આ કામ પતાવવું પડશે. થી કરી રહ્યા છે કામ.
એ પાકું જોઈએ, એમાં જોવાનું ન હોય.
અમેરિકન મકાઈ ઉતારવાનું કામ થઈ ગયું છે ચાલુ.
હાય ગાઈસ, ડોડા ડોડા.
મકાઈ
વજન બહુ ધીમે ધીમે આમ બોલ.
જો પ્રકાશભાઈને જોઈ શકો છો.
ખાધા નો હોત રોજ તો આમાં ઢળી ઢળી ખાતું જાય.
બાકી તમારે ઓલા સંબંધી મેકવાનો લાભ લીધો, મારો તો છટકી ગઈ વાત કરતો ને.
પ્રકાશભાઈને
ફાઇનલી ગાઈસ, ડોડો ડોડો, અમેરિકન ડોડો
આપણે મને એમ કે કે આ
મકાઈ.
હા યાર,
ડોડો ડોડો ખાવા હાલો.
અરે ગામમાં છે આ કે ડોડા કે પાકી જાય તો મેં કીધું ઠંડી
જો અમાર બાડી બેન, બાડી બાડી.
દાંત કાઢમાં તો થાય જાય છે.
હોય કાલે આવ્યું બીજી હારી.
और ભાઈ ઋષિ ની એક્ટિંગ કરે, ઋષિ દાંત કાઢે તો ભાઈ ફૂલ એક્ટિંગ કરે.
ગામમાં છું ને ખાધું, કાલે આવી તો કેટલા એ પૂછી લીધી, બોલો.
ડોડો
વાર છે.
જોઈ શકો છો. જો મીનાક્ષી બેન ને જો જોઈ શકો.
તો થાય
એ બાડીને લાગ્યો તડકો.
તડકો એવો હોય નહીં, ખોટો લાગે નહીં. ઘરે તો સવારમાં મેં કીધું કાલ દોડા તોડવા હાથ વરસાદ આવ્યો, આજે તો શરૂ કરવાનું થયું તો વરસાદ શરૂ છે.
મોટી આની ભાવતું.
કેવા ભાંગવાનું હોય એ મોટી બેન?
તું બારી જ રહેજે હો.
આ કાંત ભાભી
કેમ
એવાની
કેમ ભોલી?
દોડો મોટો જ લેવાનો.
એ ભાંગી લે, ભાંગી.
બે દી ના પીડો રહી તો દોડાને કઈ ન થવું જોઈએ.
હા,
ગૌ ધુમાડા જ લેવાય.
એ સાચું છે.
હવે બે જણા કેદી તોડી દી.
તમે બપોર થાય તા આખો દી થઈ જાય. આમાં કાંટા આમાં બહુ ન તોડતા. વાળું થઈ જાય ને તો.
કંઈક બોલ બોલ મોટી, કંઈક બોલ.
ને દોડા ગારડા હેઠા કરવાના હવે એમ દો ભાવ આવે એમ.
સુન્ન મુન્ન કેમ થઈ ગઈ?
ચાલો દોસ્તો બધા, અત્યારે અમારે ડોડા હાર્વેસ્ટિંગ કરવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. આ છે મકાઈ અને આ મકાઈ ફાઇનલી અમેરિકન છે, એટલે આ બાફીને શેકીને એ રીતે ખાઈ શકાય.
પછી તમારે મગ ઉપર જેવા હોય ને તો એ સારું પડે. મગ દાણા જેવા હોય ને
એટલે હવે આ પાકી ગયા છે, હવે આના વધારે ન પાકવા દેવાય, આનું બી ન કરાય. એટલે અત્યારે અમે કામકાજ ચાલુ થઈ ગયું છે અને અમારા પાર્ટનર છે એને અમે થોડીક મદદ કરીએ છીએ.
હમ પ્રકાશભાઈ હુકી દાટી મારી દીધી છે. મન કે તું તો અંદર જ નહીં આવતી, એવું ન કહેવાય કોઈ.
આની જે ધોળાની પીછડે મૂછ હોય ને એ એક ગાડી હોય ને એટલે લઈ લેવાની.
તો લઈને જઈ રહ્યા છે મકાઈ.
લાય મળી લેવાનું.
આ નુકસાની ભૂંડ ભાઈએ કરેલી. આમાં કેટલી નુકસાની થાય અને ખર્ચો એટલો લાગ્યો ને હારવાર એટલી નુકસાની થાય તો ખેડૂતને બિચારાને શું નુકસાન. જો
અમે ચડાવી દે.
જોઈ શકો છો, હવે કેટલી જગ્યાએ અલગ અલગ નુકસાની કરેલી છે.
શાળા કેટલા
વયસમાં પીડ્યું એક બાર.
મકાઈ ભાંગી નાખી છે અને હજી બી મકાઈ લેવાનું કામ છે ચાલુ. અહીંયા પાડી દીધો છે મોટો જબર ઢગલો, જોઈ શકો છો. સામે છે કામ ચાલુ. હજી બી વાડી પર બની રહી છે ચા. પ્રકાશભાઈ બનાવે છે એટલે ચામાં કઈ ઘટે જ નહીં કા ભાઈ? બસ બસ એટલી બધી. પ્રકાશભાઈ બનાવી રહ્યા છે ચા અને કાંઈ બોલાય નહીં, નકર વારો પડી જાય ફૂલ આપણો. એટલે સિંહના શાળા ન કરાય એવી વાત છે આ તો.
અહીંયા મહેનત ચાલુ થઈ રહી છે.
એટલે હું નહીં, દોઢ પૈસા આવે ને ખાતર જ આવશે પાછું.
પાંચસો છ.
ટ્રેક્ટર લઈને જવાનું, બિલ લેતો ને ખાતર
દસ,
અને શું કહેવાય, હું ભેરું કહેવાય એને?
ટ્રેક્ટર મૂકવાનું. સનેડા.
સનેડો ભરી દો.
ત્રણ, ચાર ને પાંચ, વીસ, એક,
સનેડા ભરાય છે ગણી ગણીને.
આવો આમ હોય જો આમ.
બે, ત્રણ,
એ લેતો આવું છે, ઉભા રહો.
ચાર ને પાંચ, ત્રીસ થયા. એક, બે, ત્રણ.
આ થેલીને સનેડા કહેવાય. મેં પેલી વખત એમણે મને તો બહુ દાંતે.
એ કામ કરતા એમ.
જોઈ શકો છો, પ્રકાશભાઈ કરી રહ્યા છે મહેનત કડી સે કડી. પરફેક્શન બહુ જોવે એને. પછી આપણે વચ્ચે જો કંઈક બોલાઈ ગયું એટલે પછી ના ઊભું નહીં રહેવાનું, નકર સોટી જાય.
વધારાનું ફટફટ નહીં કરવાનું.
એની યારે વધારાનું ગડબડ ની બડબડ ની કાંઈ નહીં કરવાનું. થાય જ કરવાનું કે ત્યાંથી અળુક નારા નીકળી જવાનું, બાકી ભાઈનું નામ નહીં લેવાનું કામ કરતા હોય એટલે. થોડાક એંગ્રી હો જાતા હે હમારે ભૈયા પ્રકાશભાઈ. માં ભરે છે એ ઠેલીને શું કહેવાય,
ત્રીસ,
ભૂલાઈ જાય આનું નામ. સનેડા.
સનેડા.
ઓગણચાળીસ,
સનેડામાં ભરાઈ રહ્યા છે ડોડા મકાઈ, અને હવે પછી જશે હેડમાં.
સાઠ,
એવું છે.
એકતાલીસ,
આંચળિયાની ભાજી લેવા ગયા અને ઈવડાએ શું કે આ બાસકા ભરતા હવે એ વયા ગયા, એટલે હવે આવ્યો છે મારો વારો. એ ભાઈ ગણતરી કરીને જ નાખે. એને કાળુભાઈએ બી કીધું કે છે ને તું ગણતરી કરમાં, અંદાજ લગાવી દે, કે અંદાજ બંદાજ કાંઈ ન હાલે, આપણે નેવું એટલે નેવું ફિક્સ જ હોવા પડે. પછી ખબર પડે ને કે કઈ રીતના થાય આપણું સેલિંગ, એવી રીતના.
પાંત્રીસ, ચોત્રીસ,
હવે એ ઓલા વગર નહીં
સાડત્રીસ,
ગણ્યા વગર.
ઓગણચાળીસ, ચાલીસ, ચાલીસ, પિસ્તાળીસ.
ડોડા તોડવાનું કામ ચાલુ હતું. ડોડા ફાઇનલી હવે બધા તૂટી ગયા છે અને હવે ડોડા ભરવાનું કામકાજ ચાલી રહ્યું છે. અહીંયા મકાઈના ઓલા ભરાઈ ગયા છે અને હજી સામે ભાઈની ભરે છે અને હવે પણ અમે આ જ કામ સ્ટાર્ટ કરશું, કારણ કે અત્યાર સુધી અમે ડોડા તોડતા અને હવે તોડવાનું કામ પતી ગયું છે અને હવે એના કોથળા ભરવાના છે. બસ હવે આગળ બતાવીએ પછી તમને. એ બાકી વાતાવરણ બહુ મસ્ત છે, કારણ કે વરસાદ બે દિવસથી સારો આવે છે.
મકાઈનું કામ પતાવીને હવે બધાને લાગી ગઈ છે ભૂખ, એટલે હવે આપણે બાફી દેવાની છે મકાઈ અને પછી અમે બધા ખાઈ લઈશું.
કોને?
મોટી ને કી નીકળે ને તો આ નાખ દે પાછા એમ. હમણાં તમારે કોક બેન આવશે ને એ ખાઈ દે ભેગી ભેગી.
વાડીએ ડોડા બાફવાનું કામકાજ ચાલી રહ્યું છે, કારણ કે આ બધા આ બધા વેઇટિંગમાં છે, કારણ કે એકવાર એક પૂરું કરી નાખ્યું છે અને બીજી વાર ચાલુ છે.
આ બધા વેઇટિંગમાં છે. ફૂલ પાકી ગયેલા હોય ઈ હેકવામાં આવે.
ઓલું બાસકું બાંધી દો ને, નકર આવડા હશે તો એ પછી આ ઓલા આવશે
હે, હેકાઈ ગયેલા હોય ઈ નહીં, ફૂલ પાકી ગયેલા હોય ઈ ડોડા
કોણ?
બાફવા
હેકવામાં આવે.
હવે આપણે લારીમાં જ ભરી લેવાનું.
વારો ને આપણે બેન કોઈ હારશે નહીં બાપા પૈસા.
હમ હમ લારીમાં જ ભરી લેવાનું. આવડા શેઠે ભરી ટ્રેક્ટર લેતા જ જાય.
લઈ લો ભાભી,
આપણે લાવશું જ નહીં.
હજી પેડા નાખી દે.
હારા કરશે, જવા દે.
ગાઈઝ, ઋષિતાબેન મકાઈ ખાઈ રહ્યા છે, બાફેલા બાફી નાખી.
હાલો બધા મકાઈ ખાવા.
જોઈ લો, ઋષિબેને ખાઈ ખાઈને ખાખર કાઢી નાખી છે. જો આ કાતરો ટાંકે ભરીથી સાફ કરને
હું માણસમાં આવું છું, ઢોરમાં નથી આવતી.
આખા રૂમમાં હાલ હાલ બે હાલ કરી નાખ્યા છે. હિરલબેન રોઈ રહ્યા છે.
એને ખાઈ ખાઈને હોય જ બોલાવી નાખશે.
જાની બે.
I hope કે તમને આજનો વ્લોગ અમારો ગમ્યો છે અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો નવા હોય અમારી યુટ્યુબ ચેનલ પર તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.